તો હાલો ગાઈઝ, કેમ છો બધા? છો તો મજામાં જ છે. તો ગાઈઝ, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, હવે આપણે આવી ગયા છે અમારી વાડીએ. તો કેટલા દીથી પાંચ ચાર પાંચ દીથી વરસાદ આવતો હતો, એટલા માટે આપણે વાડીએ ગારો હતો બહુ, એટલે આટલા દિવસ આવ્યા નહોતા. તો આજ ભગવાને કંઈક થોડોક તડકો કાઢ્યો છે, તો વાડીએ આવ્યા છે. તો હવે તમને દેખાડવાનું છે, અમારો કપાસ છે, આ અમારો કપાસ છે. તો તમને સહેજ મોટું કરીને તમને દેખાડું. તો તમે જોઈ શકો છો, આપણો કપાસ છે આ. અને આ બાજુ લીંબુડી છે અમારી. તો તમે લીંબુડીની વાડી છે અને કપા પણ બહુ સારો થયો છે, તમને દેખાડું. તો આમાં બહુ વીડિયો શૂટ નથી થતો, એટલા માટે હું તમને આમ દેખાડું છું. છોડવા જો, તો કપાના છોડવા છે એ જે બહુ મોટા નથી, નાના છે. તો હું તમને હમણાં દેખાડું છું. એક વીડિયો બીજો વીડિયો શૂટ કરવો પડશે. હવે પહેલાં આપણે એક વિડીયોમાં છે એક ભાગમાં પૂરું કરી નાખવી. તો અહીં તો અમારે બીજો કપાસ છે. અહીં પા જો તમે, આ અમારો બીજો કપાસ છે અને આનો શેઢો બહુ એક કિલોમીટર લાંબો છે. આનો શેઢો તમને દેખાડું હમણાં. જો તમે જોઈ શકો છો, આ અમારો કપાસ છે. એટલો મોટો કપાસ છે બધો, જો. અને આ બાજુ લીંબુડી છે અમારી. આ માર્ગ છે અમારો ટ્રેક્ટર હાંકવાનો, ને અહીંયા લીંબુડી છે આ બાજુ, જુઓ. તો સરસ મજાનું લોકેશન છે વીડિયો બનાવવાનું. તો કેટલા આ પેલો મેં વીડિયો એક શરૂઆત કરી છે, તો આમાં આપણે જોવાનું છે. હું તમને અમારી વાડીએ જઈ અને અમારું રહેવાનું મકાન તમને હું દેખાડવાનો છું. તો આપણે ધીમા ધીમા હાલ્યા જઈએ છીએ, કેમ કે ખડમાં બધે જોઈને હાલવું પડે, નકર આ બધો નાગદાદાનો ઇલાકો છે, એટલે આમાં એરું પડકામાં આપણે ધ્યાન રાખીને પગ મૂકવો પડે ખડમાં. અને તમે પણ વ્લોગ બનાવતા હોય તો વાડીએ વ્લોગ બનાવવા જતા હોય તો તમે પણ ધ્યાન રાખીને ઘાસમાં હાલજો, કેમ કે આ ઇલાકો છે એ ખડનો છે અને આ માર્ગમાં ઘણા એરું રહે છે. કેમ કે જૂનવાણી એરું છે એ બહુ ઝાઝા તમને રહેશે. હું તમને ક્યારેક દેખાય છે એટલે હું તમને બ્લોગ બનાવીને દેખાડીશ.
કેમ કે અત્યારે ઝાઝા વિડીયો, અત્યારે ઝાઝા સાપ અત્યારે વરસાદના બહુ ઝાઝા નીકળે, એટલા માટે આ બીજો અમારો કપાસ છે એ છે અહીંયા. તો અમારે આ મારી બીજી વાડી છે, તો તમે જુઓ આને સેજ હરખું કરી નાખું એટલે તમને દેખાય. જુઓ તમે, બધી બાજુ કપાસ ને કપાસ જ છે. ને આ બાજુ પાછી બીજી લીંબુડી છે આ બાજુ, જુઓ તમે. અને આ વચમાં રસ્તો છે અને આ અમારો બીજો કપાસ. જો આનો પણ શેઢો છે એ ઠેઠ ઘણો આગો છે, ઠેઠ છેલ્લે મોટા મોટા ઝાડ દેખાય ત્યાં સુધી અમારો શેઢો છે આનો. અને હવે તમને હું ભીંડો દેખાડવાનો છું. અમે ભીંડો પણ વાવેલો છે, જેને ભીંડો ખાવો હોય એ લઈ જજો આવીને. અને હવે હું તમને ભીંડો દેખાડવાનો છું, ગુવાર ને ભીંડો, તો એ પણ હું તમને છે એ દેખાડીશ. તો તમે જોઈજો ભીંડો, મસ્ત મજાનો ભીંડો ઉગેલો છે. મેં બે થી ત્રણ દાણ ભીંડો ઉતારેલો છે, હું તમને દેખાડવાનો. તો આ શેનું ઝાડ છે આ મને કહી ગયો તમે પેલા. જો, ને આ આપણો ભીંડો છે, જો આમાં ભીંડાની સિંગ ક્યાંય આવી નથી, ઉતારી લીધેલો છે. આ એક સિંગ છે, તમે જોવો. તો હવે હું તમને મારી વાડી આ બાજુ પણ લીંબુડી છે બધી, જો તમે. અને જે આજ તો હું તમને દેખાડવાનો છું બધું, કેમ કે હજી કેટલા દિવસનો આજ આવ્યો છું વાડી પર. આ મીઠો લીમડો છે, જોવો તમે. અને આ અમારો કૂવો છે અહીંયા, કૂવો દેખાતો નહીં. અને આની પાછો આ બધી લીંબુડીનો શેઢો છે આખો. અને આ મોટા મોટા શાકના ઝાડ છે, જોવો શાક, જો.
ને આપણી બીજી લીંબુડી. તો હવે હું તમને ઘર દેખાડવાનો છું, જોઈએ.